નમસ્કાર મિત્રો, all help Guruji ચેનલ શિક્ષકની ભરતીની અપડેટ લઈને ફરી આવી ગયું છે. આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે શિક્ષક ભરતીની લેટેસ્ટ અપડેટ જે મને મળી છે આપને સુધી પહોંચાડી રહ્યો છું. 6/2/2025ના રોજ એક પરિપત્ર થયો છે કે આપણે જાણી રહ્યા છીએ કે અત્યારે જે ભરતી થવાની છે તે ક્રમિક ભરતી થવાની છે. એમાં સૌ પ્રથમ જે આચાર્ય ભરતીની વાત હતી જેને સ્થગિત કરવામાં આવી હતી, તો હવે એના અનુસંધાનમાં તારીખો જાહેર કરવામાં આવેલી છે. તો રાજ્યની જે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ છે, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, એમાં વર્ષ 2024થી જે આચાર્ય ભરતીની પ્રક્રિયા શરૂ હતી એ બાબતે આપણને અપડેટ મળેલી છે. આપણે સૌ જાણીએ છીએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને લઈને આચારસંહિતા લાગુ કરવામાં આવી હતી અને તેના કારણે તમામ ભરતીઓ ઉપર સ્ટે લગાવી દેવામાં આવ્યો હતો. હવે આ પરિપત્ર કરવામાં આવ્યો છે અને અગત્યની તારીખો જે છે તે આચાર્યને જે હાજર કરવાની વાત છે એના માટે આપવામાં આવેલી છે. તો આપણે સીધા બીજા ફકરા ઉપર જઈએ જ્યાં અગત્યની તારીખોની વાત કરવામાં આવી છે. એમાં જણાવ્યા મુજબ વર્ષ 2024ની જે આચાર્ય ભરતી હતી એના ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હતી, એમાં નિમણૂક પામનાર જે ઉમેદવારો છે એને સૌપ્રથમ તો હુકમમાં 14/2થી 21/2 દરમિયાન હાજર થવા અંગે સૂચના આપવામાં આવેલી હતી. પરંતુ આપણે જાણીએ છીએ પ્રમાણે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ફેબ્રુઆરી 2025માં જે સામાન્ય મધ્યસત્ર અને પેટા ચૂંટણીઓના અનુસંધાનમાં આદર્શ આચારસંહિતા અમલમાં હોય, આચાર્ય તરીકે નવી નિમણૂક મેળવેલ ઉમેદવારો માટે ફાળવેલ શાળામાં હાજર થવા અંગે નિમણૂક હુકમમાં જણાવેલ તારીખને બદલે હવે પછી નવી તારીખ આપેલી છે 17/2/2025થી 21/2/2025 સુધીનો સુધારો ધ્યાને લેવાનો અને ત્યારબાદ આ તારીખોમાં હાજર થવાની કાર્યવાહી હાથ ધરવા અંતર્ગત આ પરિપત્ર જે છે તે ગુજરાત રાજ્ય ગાંધીનગર સંયુક્ત શિક્ષણ નિયામક દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. એટલે કે આચાર્ય ભરતી જે છે એને જે ઉમેદવારોને હાજર કરવાની વાત છે તે 17/2થી શરૂ થઈ જશે અને 21/2 સુધી હાજર થવાની કાર્યવાહી જે છે તે કરવાની રહેશે. તો આ રીતે મિત્રો આચાર્ય ભરતી પ્રક્રિયાની અપડેટ આવી હતી, એટલે કે આચારસંહિતા પૂર્ણ થતાં તરત જ ભરતીઓ શરૂ થઈ જશે. આપણે સૌ જાણીએ છીએ કે ટાટની ભરતી હોય કે ટેટની ભરતી હોય, સૌ ઉમેદવારો આતુરતાથી રાહ જોઈને બેઠા છે. બને એટલી ઝડપથી આ ભરતીઓ થાય અને ઉમેદવારોને જે આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા છીએ એનો એમને મોકો મળે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીશું કે શિક્ષણ વિભાગ દ્વારા ફટાફટ ખૂબ જ ઝડપથી આ પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં આવે અને આવતા 2 મહિનામાં તમામને શાળાઓમાં હાજર કરી દેવામાં આવે એવી અભ્યર્થના સાથે આ વિડીયો પૂર્ણ કરું છું. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને આપના તમામ ગ્રુપમાં મોકલજો. અને નવા હોય અને આગામી ભરતીની અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી હોય, સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન આવશે અને વિડીયો તમે સૌથી પહેલાં અપડેટ સૌથી પહેલાં મેળવી શકશો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.